ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે કઈ પ્રવૃત્તિ કરવાની છે? વર્કશીટ છે 241, પક્ષીના કટ આઉટ વડે ટ્રેસિંગ કરી અને તેમાં રંગ પૂરવાનો છે, બરાબર? તો પક્ષીઓનું કટ આઉટ છે, જો બેન ઘરેથી કરી લાયા છે. જો, આ પક્ષીનું ચિત્ર દોરી એનું કટિંગ કરી લાયા લાય ને. ચલો, આ કુકડો છે, ચકલી છે, એવી રીતે. જો જો, આને કઈ રીતે કરવાનું છે ડ્રેસિંગ? જો જો, ટ્રેસિંગ કરવાનું. ટ્રેસિંગ શું કરવાનું છે? ટ્રેસિંગ. જો, તમારી ચોપડીમાં છે ને, આવી રીતે કરવાનું. જો, હું શીખવાડું. ચલો, આપણે આ ચકલી લઈએ પહેલાં. તો આને શું કરવાનું? આમ પકડી રહેવાનું, આમ બરાબર દબાણ, આમ આમ હલી જવું જોઈએ નહીં. અને પછી અહીંથી આપણે પેન્સિલથી ટ્રેસિંગ કરવાનું છે. જો જો ને, મસ્ત ચકલી બની જશે. પછી એના પગ દોર દેવાની. જો, બની ગઈ? મસ્ત બની ને? હવે અહીં શું બનાવી દેવાની? એની આંખ અને અહીંયા પગ બનાવી દેવાના આવી રીતે આમ. બની ગઈ ચકલી? આવી રીતે તમારે ડ્રેસિંગ કરી અને પછી એને કમમાં કલર પૂરી લાવવાના છે. ચલો, હિમેશ આવી જાય. હવે જો, આમ આદિત્યભાઈ છે એ જો ડ્રેસિંગ કરે છે. જોજો હા, તમે આરી પેન્સિલ લો. જો, હવે એ નીચેવાળું ચિત્ર છે એને સેજ પણ હલાવવાનું નહીં, એકદમ ધીમે ધીમે આહિસ્તા. એટલે હું પકડી રહું, હાથ લઈ લે. હા, ધીમે ધીમે. એકદમ ધીમે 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 પેન્સિલ જવા દો. વચ્ચેવાળું કાગળ હલી જવું જોઈએ નહીં, દબાઈ રાખવાનું બરાબર. પછી એને આંખો દોર દેવાનું, પગ દોર દેવાની, પછી કલર પૂરી દેવાનો. લઈ લો જોઈ. અરે વાહ, મસ્ત. ચલો, આંખો આંખો દોર દો, ચાંચ સરસ કરી દો. સરસ. ચલો, જો કેવું સરસ થયું ને ડ્રેસિંગ? ચલો, હવે પગ દોર, પગ દોર દો બેટા, પગ દોર દો. એ તઈ ના હોય પગ, નીચે, અહીંયા નીચે. આમ એ આમ જોઈ રહ્યું છે કબૂતર, પક્ષી. સરસ. ચલો, પછી શું કરવાનું તમારે? આમાં કલર પૂરવાનો છે. પણ આનું તો ડ્રેસિંગ કરો ને, જો અહીં કેવું ચાંચ અણીવાળું છે, તો અહીંથી આમ અણીવાળું કાઢવાનું, અહીંથી આમ કરી અને પછી એમ કરી અને પછી એમ રાખવાનું, બરાબર? તમે પેન્સિલમાં સેજ ભૂલ કરશો ને તો ચિત્ર સારું બનશે નહીં. એટલે આ ડ્રેસ, આ કાગળ છે ને, બરાબર આમ પકડી રાખવાનું, બરાબર? સરસ હો બેટા, જોરદાર. ચલો, હવે તમારે ચોપડીમાં એવી રીતે ડ્રેસિંગ કરવાનું છે. સરસ. ચલો, હવે વિરાજ આવે, વિરાજ આવો. જોઈએ, તમે એક ડ્રેસિંગ કરો છો, તમને આવડે કે નહીં આવડતું? ચલો, આમ પાનું ફેરવી કાઢો. ચલો, તમે આ ચકલી કરો.
આરી પેન્સિલ લો. કાગળને સેજ પણ હલાવવાનો નહીં. જોઈ લેજો બધા, પછી તમારી જગ્યાએ જઈ અને દરેક એક એક લઈ જવાનું આ ડ્રેસિંગ અને ટ્રેસિંગ કરવાનું છે. કશું કરવાનું નહીં. આ વચ્ચેનું કાગળિયું જરા હલવા દેવાનું નહીં, તો જ સારું બનશે. પછી કલર પૂરી દેવાનું એટલે મસ્ત પક્ષી બની જાય. ખસી ના જવું જોઈએ વિરાજ, હો કે. કિનારે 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 ખાલી પેન્સિલ ફેરવવાની છે, બીજું કશું કરવાનું નહીં. હા, જો સરસ બની ગઈ ને મસ્ત. ચલો આંખ બનાવી દો. મોટી આંખ બનાવવાની થોડીક. સરસ. ચલો હવે પગ બનાવી દો અહીંયા આગળ. સરસ. ચલો બીજો પગ બનાવી દો. જો કેવી મસ્ત બની ગઈ. બની ગઈ ને? પછી કલર પૂરી દેવાનો. શાબાશ, વેરી ગુડ. અરે વાહ, મસ્ત પૂરી માં દીકરા એ તો. ચલો એવી રીતે બધાએ એક એક ચિત્ર લઈ જવામાંથી અને પછી ડ્રેસિંગ કરવા માંડો. જાઓ, પછી કલર પૂરી દેજો. હા, દોરાઈ ગયું વિરાટ તારે? ડ્રેસિંગ કરી અને પછી દોરવાનું, કલર પૂરવાનો હતો. બતાવો જોઈ. બધા પોતપોતાના પક્ષીઓ ઊંચા કરો જોઈ. અરે વાહ, સરસ સરસ. મરઘી દોરી, હું વાત છે. સરસ સરસ સરસ. વાહ ભાઈ વાહ, જોરદાર. સરસ સરસ. હા બેટા, મસ્ત દોર્યું. ચલો પછી નોટમાં દોરજો ને એવી રીતે. મજા આવી ગઈ ને?